નાગેશ્વર મહાદેવ મંદિરનું સ્થળ ગોપી તળાવથી ત્રણ માઇલ અને ગોમતી દ્વારકાથી બેટ દ્વારકા જતા આશરે સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં ભારતના મુખ્ય બાર જ્યોતિર્લિંગોમાં ગણાતું નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે. પ્રાચીન કાળમાં અહીં દારૂકાવન હતું. હાલમાં આ જ્યોતિર્લિંગ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને ભારતના ગણનાપાત્ર દર્શનીય સ્થળ તરીકે તેનું સુંદર નિર્માણ થયું છે. શિવલિંગની સ્થાપનાના સંબંધમાં એક ઇતિહાસ એવો છે કે એક સુપ્રિય નામનો વૈશ્ય હતો, જે મોટો ધર્માત્મા, સદાચારી અને શિવજીનો અનન્ય ભક્ત હતો. એકવાર જ્યારે તે હોડીમાં બેસી ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ દારૂક નામના એક રાક્ષસે આવીને તેની હોડી ઉપર હુમલો કર્યો અને તેમાં બેઠેલા બધા યાત્રીઓને પોતાની પુરીમાં લઈ જઈને કેદખાનામાં બંધ કરી દીધા. પરંતુ સુપ્રિયની શિવ પૂજા ત્યાં પણ બંધ ન થઈ. તે તન્મય થઈ શિવ આરાધના કરતો રહ્યો અને અન્ય સાથીઓમાં પણ શિવ આરાધનાની ભાવનાને જાગૃત કરતો રહ્યો. સંયોગથી આ સમાચાર દારૂકના કાનો સુધી પહોંચ્યા અને તે સ્થળે તે ધસી આવ્યો. સુપ્રિયને ધ્યાનમગ્ન જોઈને તે બોલ્યો, અરે વૈશ્ય, આ આંખ મીચીને તું કયું ષડયંત્ર રચી રહ્યો છે? આમ કહી તેણે જોરથી ધમકી આપી છતાં સુપ્રિયની સમાધિ ભંગ ન થઈ. આ જોઈ તેણે પોતાના અનુચરોને તેને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ સુપ્રિય આનાથી પણ વિચલિત ન થયો. તે શિવજીને જ પોકારવા લાગ્યો. પરિણામે તે કેદખાનામાં શિવજીએ એક ઊંચા સ્થળ ઉપર એક એક ચમકતા સિંહાસનમાં સ્થિત જ્યોતિર્લિંગ રૂપે દર્શન આપ્યા. દર્શન જ નહીં, તેમણે તેને પોતાના પાશુપતાસ્ત્ર પણ આપ્યું અને અંતર્ધાન થઈ ગયા. આ પાશુપતાસ્ત્ર વડે તમામ રાક્ષસોનો સંહાર કરી સુપ્રિય શિવધામમાં ગયો. ભગવાન શિવના આદેશ અનુસાર જ આ જ્યોતિર્લિંગનું નામ નાગેશ્વર પડ્યું. તેમના દર્શનનું મોટું મહાત્મય છે. શિવપુરાણ અનુસાર એવું કહેવાય છે કે જો કોઈ આદરપૂર્વક તેની ઉત્પત્તિ અને મહાત્મયના વિષયમાં સાંભળશે તો તે બધા જ પાપોથી મુક્ત થઈ અને અંતમાં પરમપદને પ્રાપ્ત કરશે.